નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર નગરપાલિકાએ વર્ષ 2025-26નું રૂપિયા 85,44,33,864.29 કરોડનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટ સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. વડનગર નગરપાલિકામાં આજે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકામાં પ્રથમ ફૂલ ગુલાબી બજેટ રજૂ કર્યું હતું. 2025-26નું બજેટ રજૂ કરવાની સાથે જ બજેટ પાસ કરવામાં આવ્યું હતું. સાથે સાથે કોંગ્રેસે કહ્યું કે બજેટ વડનગરના વિકાસ માટે સુંદર છે. બીજા અનેક સવાલો પણ નગરપાલિકાના પ્રમુખને કરવામાં આવ્યા હતા.
ઉત્તમકુમાર દશરથલાલ, કારોબારી ચેરમેન, વડનગર નગરપાલિકા. આજનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું, પહેલા તો સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું અને 85,44,33,864.29 પૈસાનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને એ બધું સર્વસંમતિથી મંજૂર કરવામાં આવેલ છે.
15/3/2025ના રોજ સામાન્ય બજેટ વડનગર નગરપાલિકાનું રજૂ કરવામાં આવ્યું છે, જેમાં પ્રજા ઉપર કોઈ પણ વધારાના કરવેરા નાખ્યા વગર પૂરત સાથેનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે અને બધાએ સર્વસંમતિથી મંજૂરી આપી છે.
મારું નામ ઠાકોર જયંતિજી હદુજી, વડનગર નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે મને જે હોદ્દો આપેલ છે અને અમારા સર્વસંમત 28 કોર્પોરેટરે જે આજનું બજેટ સત્ર રજૂ કરવામાં આવ્યું, એમાં 85,44,33,864.29 પૈસા, જે આ બજેટ વડનગરની પ્રજાના હિત માટે, એટલે કે સ્ટ્રીટ લાઇટ, પાણીની સમસ્યાઓ, ગટર, સ્વચ્છતામાં હરેકમાં ઉપયોગી તત્પર કામોમાં થાય એવું અમે તદ્દન ધ્યાન દોરશું.
જે નવનિયુક્ત અને નવી 2025ની નવી બોડીની આ પ્રથમ સામાન્ય સભા હતી. એ બજેટ સભાની અંદર 85,44,33,864 રૂપિયાનું બજેટ મંજૂર કર્યું અને ગત વર્ષનું 62 કરોડ આસપાસનું જે બજેટ હતું એ પણ એ વંચાણમાં લીધું અને નવું બજેટ 85 કરોડનું મંજૂર કરવામાં આવ્યું છે વડનગરના વિકાસ કાર્યો કરવા માટે. અને આની અંદર મેં વિપક્ષના નેતા તરીકે જે પડતર પ્રશ્નો હતા વડનગર નગરના, એ પ્રશ્નો ઉઠાયા. એમાં ધરોઈ પાણીની સામે વૈકલ્પિક વ્યવસ્થા શું, નગરની જનતાને 365 દિવસ પાણી મળે એનો મુદ્દો મેં ઉઠાયો, કારણ કે અત્યારે હાલ વડનગરની અંદર 15 દિવસે પાણી આવે છે, એટલે કે એક વર્ષનો ટેક્સ લે છે નગરપાલિકા અને 6 મહિના પાણી આપે છે નગરપાલિકા. એટલે પ્રથમ મુદ્દો મારો આ હતો કે ભાઈ દરરોજ પાણી મળે અને એના માટે નગરપાલિકાના વહીવટકર્તાઓએ શું કરવાનું છે, વૈકલ્પિક વ્યવસ્થા શું કરીએ તો દરરોજ લોકોને પાણી મળે. મારો બીજો મુદ્દો હતો કે વારંવાર કોલેજ રસ્તો, 3 રસ્તા હોય, સ્ટેશન રોડ હોય, ત્યાં આગળ લારી ગલ્લાવાળાઓને પરેશાન કરવામાં આવે છે અને વારંવાર નગરપાલિકા દ્વારા અથવા તો પોલીસ દ્વારા ટ્રાફિકના નામે લારી ગલ્લા પાથરણાવાળાને ખસેડવામાં આવે છે. તો એ મુદ્દાનો કાયમી નિકાલ થાય એના માટેનો મુદ્દો મેં ઉઠાવ્યો કે ભાઈ એ ગરીબ લોકોને રોજગારી માટે નગરપાલિકા શું વ્યવસ્થા કરવા માગે છે. તો જવાબ પણ મળ્યો કે ભાઈ 3 મહિનાની અંદર એનું આયોજન થઈ જશે. 3 મહિના પહેલા પણ અમે કે એનો અમલ કરવાનું વિચાર્યું છે અને નક્કી કરેલું છે, એટલે એ માગણી પણ આપણી સ્વીકારવામાં આવી છે. વડનગરના વિકાસ કાર્યમાં જે ગરીબ લોકો છે એમાં ખાસ કરીને શહેરી વિસ્તારની બહારના, કોટ વિસ્તાર બહારના લોકોનું જે મકાનો છે એ વિકાસ કાર્યની અંદર ડિમોલેશન થયા છે અને થવાના છે, એ લોકોનો મુદ્દો મેં ઉઠાવ્યો અને એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળી રહે એવી મેં માગણી કરી. બોડીએ એ સ્વીકારી લીધું છે અને ચીફ ઓફિસર સાહેબે એ વાત કરી કે એના માટે સંસ્થા તૈયાર છે ગવર્મેન્ટમાંની, એ મંજૂરી આપણને મળશે અને એની વ્યવસ્થા કરીશું એવું વાત સ્વીકારી છે. ચોથો મુદ્દો તો વડનગર નગરપાલિકાના સુચારુ વહીવટ માટે સરકારશ્રીમાંથી 136 નો તમામ કેડરનું મહેકમ મંજૂર થયેલું છે, પણ આજ સુધી એમાં 59 લોકોની જ ભરતી કરેલી છે. બાકીની 77 જગ્યાઓ ખાલી છે. એ 77 જગ્યાઓની ભરતી ખૂબ ઝડપથી થાય એવી મેં માગણી કરી છે અને એમાં ખાસ કરીને વડનગરના અંદર સફાઈનું કામ સારું થાય એ માટે સફાઈ કામદારોની નિમણૂક ખૂબ ઝડપથી થાય, એની ભરતી ખૂબ ઝડપથી થાય એની મેં રજૂઆત કરી અને એમાંય સફાઈ કામદારોનું મહેકમ છે 91, હાલ 46ની ભરતી થયેલી છે, 45 બાકી છે. એ 45 લોકોની જગ્યા ખૂબ ઝડપથી ભરાય એવી માગણી કરી છે અને એનો સ્વીકાર કર્યો છે. શહેરનો ટુરિઝમ સેન્ટર તરીકે વિકાસ થઈ રહ્યો છે ત્યારે વડનગર નગરપાલિકાનો રોલ શું છે એ વિશે મેં માહિતી માંગી, પ્રશ્ન પૂછ્યો તો હવે માહિતી મળશે. ટુરિઝમ ખાતામાં જે કાર્યો થઈ રહ્યા છે, વિકાસ કાર્યો, એ કઈ કઈ એજન્સીઓ કરી રહી છે એની માહિતી જાહેર કરવાનો મેં માગણી કરી છે કે ભાઈ કઈ એજન્સીઓ કામ કરે છે.
ચૂંટાયેલા સદસ્યોને ખબર નહીં હોય કે વડનગર નગરપાલિકામાં ટુરિઝમ કયું કયું કામ કરાવે છે. સદસ્યોને ખબર ના હોય તો જનતાને પણ ખબર ના પડે, એટલે એની માહિતી જાહેર કરવાની મેં માગણી કરીશ. બીજું, વડનગર નગરપાલિકામાં એ ગ્રેડની અંદર અપગ્રેડ કરવામાં આવી છે અને ખૂબ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. એટલા માટે અવારનવાર ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખશ્રીને ગાંધીનગર અથવા બીજી જગ્યાએ જવાનું થાય તો ભાડાની ગાડી લઈને ફરે છે. આટલી બધી સક્ષમ નગરપાલિકા હોય, એ ગ્રેડની નગરપાલિકા બની અને ભાડાની ગાડી લઈને ફરવું એ પોસાય નહીં, કારણ કે મહિને માહિતી મળ્યા મુજબ 25,000 રૂપિયા ભાડું ચૂકવે છે નગરપાલિકા, તો એને બદલે પોતાની ગાડી નગરપાલિકા ખરીદે એવી માગણી કરી છે અને એ પ્રમુખશ્રીએ સ્વીકારી લીધું. સાથે સાથે જેસીબીની પણ મેં માગણી કરી કે ભાઈ અવારનવાર ખુલ્લી ગટરો છે, બીજા કામ, કોઈ પશુ મરી ગયું હોય તો એને દાટવા માટે પણ જેસીબીની જરૂર પડે, તો જેસીબી પણ વડનગર નગરપાલિકાને ખરીદવું જોઈએ અને એ માગણી મેં કરી. તમામ લોકોએ એમાં સમર્થન આપી અને એ માગણીનો પણ સ્વીકાર કરવામાં આવ્યો છે. એ વાત તો મને ખૂબ આનંદ છે કે આજે જાહેર જનતાના હિતના પ્રશ્નો હતા એ ઉઠાયા અને લગભગ કોઈ સદસ્યશ્રીએ એનો વિરોધ નહીં કર્યો, બધાનું સમર્થન મળ્યું છે. એટલે મને એ વાતનો આનંદ છે કે વડનગર નગરપાલિકાની અંદર આ વખતે ખૂબ જાગૃત સભાસદો આવ્યા છે અને ભવિષ્યની અંદર વડનગર નગરપાલિકાનો સારો વહીવટ થશે, વડનગરનો સારો વિકાસ થશે એવી મને આશા અને અપેક્ષા છે.
એટલે એ બાબતે એમની રજૂઆત વ્યાજબી છે, પ્રશ્નો વ્યાજબી છે, પણ એ બધું કામ થતા થોડોક ટાઈમ લાગશે. હાથ ઉપર લીધું છે, પણ એ બધું કામ તાત્કાલિક ધોરણે શક્ય નથી. થશે ખરું, અને બધાનો એ પ્રાણ પ્રશ્ન જ છે, અમારો પોતાનો બી એ જ પ્રશ્ન છે, એટલે કામ 100% થશે.